મારું તો આખો દાડો હવે કોમ કરીને થાક્યા છે, ત્યાં રખાણ ઘડીવાર ઊંઘવું હોય તો ઊંઘું, પછી લાઈટ આવે તો વળી પંખો જો મોટર લઈને નકર પછી તબેલામાં તો આ તો વાર નહીં બેઠા ઊંઘવા દે તો ઘણી વાર જો હારો હારો આવે છે વરસાદમાં કે લાઈટે નથી કે મારે તો ઊંઘું ઘણી વાર આવે છે.
લા મારો પેલો પરુણા ગજબ હેડે છે, પણ મારો બધો મોડું થઈ ગયું છે. આમ તો મેં કરી નતા આવતો હોય. એ રંગુજી, એ કેમ હું કઈ આવ્યો?
યા મારે આજે હું અડધી રાતનો કે તો તક્યો છું. આવો.
હવે આયા.
મહેમાન આવો.
હવે હવે
સારું છે.
કમાલ મજા.
એમ?
હવે
હવે કોઈ રસ્તામાં કોઈ તકલીફ બકલીફ બેસી તો
ના, તકલીફ તો કોઈ નથી પડે. પેલા તે બાઈક મળી ગયું કે આ પેલી ચોકડી હેડ તો આયા ભાઈ.
એટલે આ તો મારો મફત ગોતતો હોય છે ને, ચાર આવે ને તારે આમ રાત છે હારો ગતું આવતો નહીં. હજી વેસી બેસી નતા બસમાં તો બધા ભાપ કેવું
વેસુ હતા કે આ પકડી પકડી મેં તો બસ પેલા પેટીને ખોખા ચડ્યા કે એ પૂરી પૂરી નોશે પડે હવે.
હા એમ. ઓવે આ તેમાં ત્યારે સાઈડ છે શું હાથે એમ લીધો એમ બધું એમ નક્કી કઈડો પેલો કાવ તો મને નહીં પડતો એની તો કઈડે તો હાથે બાથે.
ના ના, કઈ જ નતો. હવે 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 એટલે હમણાં ના કીધું પેલો નતો છે તમને તો જાતા હું રાત વાળા રહેતા હું અને હું પાછો કાઢા વગર શું રોટલા કરવાના છે.
ઓવે ઓવે શું આયા એમ.
હવે
હવે પણ મારે તો ચંપુજી હવે મને કોક કરી મારે ડખા કરવા બદલે મને કાઢવો પડશે હોય છે હવે ચોક. હવે આજે રાતનો ડખા કરાવે છે બધા. હજુ એક તો વરસાદ આવે ને તો હમણાં મોસા ઉપાડીને પથારી કરવાની હોય, વરસાદ આવે વળી મોં લઈ જાવું. હવે આ લાઈટ એને મોહલું કોક ને કોક તો કાઢી નોંધ મારે હોય તો ખસ તો કરવો છે. શું હડમાલા કરે રાતને પબ્લિક ચંપુજી.
હવ
મારે તો જવું પડે એવું છે બહાર હતા.
હવે
હવે બધે ઊંઘે છે પેલા ઘેર આપણે તાબે,
આપડે ઘેર જતા રે.
પણ ઘેર હવે મારો હોય તો હાલ કાલો ગાયા ફાઈને ઘરે બેઠો હતો કે આ જવાનું છે, હું પેલો નહીં ગયો નોકરી અન્ય જવાનું છે.
હવે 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 ક્યાં વળી નોકરી રહ્યા તમે?
આપણે સોચી કરવા નહીં ગયો ગમની.
કેમ?
મારે અહીંયા જવું પડે ને ગમની પથારી બધારી બધું કરીને અમને ઉવા પાડીને ખવડાવીને ઊંઘાડો થાય છે. અને
અલ્યા તારી હું તો વના વિશ્વાસ આ પણ આ મારા બેડો હવે અડધી રાતે મને ફસાયો. હવે મુચો જાય મારે બધું. હવે અત્યારે હવે તારે પથારી કર્યા તો હું તો ઊંઘો રત.
ઊંઘ્યા પણ હવે જુઓ ચંપુજા, હું જ આ ઠોલડીને ચીટી લાગી છે તેમાં ઊંઘ્યો છું બરાબર, હું એમાં પડ્યો જ રહું.
હવે હવે
અને હવે આ 9-10 વાગે ને એટલે હવે જો બારે નોકરી કે અને જો અમને એક કલાક આખા પાછા થઈ જાય 5000 રૂપિયા દંડ લે.
હા હવે હવે એવું છે?
નક હું તમારી સેવા લ્યા ગોડા, તમારી હું સેવા કર્યા કરું આમ
ના, આમ તો તમે મોણા તો સારા છો, મહેમાન માટે તમે મરી જાઓ આમ તો.
ત્યાર પછી તારે અને તમ
પણ હવે મારા બેટા તાર નોકરીનું આવે છે હવે તારે તારે મને તારે પેલો ક્યાં તાર ભાઈ પેલા અન્ય કે હવે કોક સેટિંગ કરાવડે રોટલાનો ને કોક પથારીનો ને તારે જાય હું.
હા ખાટાઈ જાય. ઓવે, ના, એ વાત તો હાચી. આ તો હું તો તમે હમણાં ઓય ઘરે છે, ઘર બનીને ઓય પોકડા હાડા હોય, પણ હવે મારે સેટિંગ થાય એવું નહીં.
હવે
ન તમારે તમે હું તમારે આવું, તમે મારે કેટલી સેવા નહીં કરતા, તમે મારે ના કરવી પડે તો પછી યાર.
હવે હવે કરે. કરવી પડે. લડે તારે એમ તો આ વેળા થકા ન પેલા વડે ઊંઘી જાય ભાઈ.
ઓવે, એ તો જગાડ છે એમ તો.
હવે
હેડો તારે એમ તો અહીંયા આપણે
હારો.
એ ખાટાઈને બાબડામાં મારે તો થોડોક છે ને આમનું કોઈક બીમાર છે તા, કોઈક શરદી ને એવું છે, તો કોઈક ગળામાં દુખતું હતું કોઈ.
હવે હવે હવે
તો મેં હું જ ગયો તો કીધું પેલો હળિયો આવડો લઈને કીધું કોતડા આમ ઠાપકા મારે છે.
ફર્સ્ટ કોલે તો મટી ગયો.
હવે કીધું મટી જાય, આપણને ના પાડતા હતા, પણ કીધું હવે રવા દે તારે એમ તો તેમ. હવે વન મારે કોઈક મોહલું કાઢી શેટો કરવો પડશે. અલ્યા ઉભા રહો, ફોન આવ્યો.
ક્યાં આવ્યો?
આ હલો, હા આવ્યો આવ્યો, 5 મિનિટમાં આવ્યો. મારે પેલો ફોન આવ્યો છે ને, તમને હું ઘર બતાવું.
આ પેલા આ સોય ક્યાં જવાનો પંપની?
એ આપણે પંચાયતનું પેલું ઘર દેખાય ને મમ્મી,
હવે હવે આ તો પણ ત્યાં તો અંધારો અંધારો નહીં લાગતો,
લાઈટ નહીં હોય.
લાઈટ જી લાગે.
હવે આ પેલા અહીંયા ઓબા છે ને, ગાય બોધેલી છે, અહીંયા હું મોસી જાઉં ને એટલે અહીંયા તમે જતા હો, એ જ છે.
હવે હવે હા રડ અરે વહેલા હું ચા પાણી કરવા આવ્યો.
હારું વહેલા આવશે ઘેર છે.
હું વહેલા ઘેર હશે કે કોઈને કોઈ તમે દાડે પછી સોચી રાખવા જતા રહો.
ના, દાડો ઘેર આવશે, 8 વાગે આવશે.
હા રડ એ હો એ હો.
સારું જો તો. મારી બેટી ઉદ્યોગ રાતની શું કરવા આવતી છે? દાડે આવતી હોય તો કોક આપણે સેવા એની બાબતે સેવા કરતા ફાવે. આ તો મારા જોડે રાતનો હોય આવે રોજ અને હેરાન કરો હમત યાર ઊંઘવાય ના દે ને. વળી રાતની 10-11 વાગે હજુ વાતો કરે, વળી એમ કરે, વળી કે એ પરોણું પાણી લાવજો, એ પરોણું એમ કરવું છે, એ સોટા આવું ન લેવડાવજો, તો પડ્યું હોય ખાટિયા નહીં. આપણે તો ઘર આવે ને રાતના વળી પરોણા હોતા હશે.
એટલે મારો પેલા પેલા ખટમલજીને ઘર કેટલું રહ્યો આવું? આ રંગુનું અપમ પહેરા હતા. અમારે પેલો અંધારાને કોઈ દેખાતો નહીં. મારા બધા મીટરે રાખતા નહીં તો લાઈટે કરતા નહીં. ઊંઘી શકું એટલે ખાતે
હા,
ઊંઘી જાગશું.
લે આવો રે.
હવે
કેમ છો?
હારો હારો.
કેમ તમે ભૂલી ગયા રાતે?
અલ્યા હમણાં આયો નતો કે એ તો કોઈ માથા લેતા આવું અને ભેળો થતા આવું તેમાં કીધું માથા લેતા વળી આ ભાઈબંધ આપણે લેવા પડે કે તેમાં અને આપણે હાગા ફાગું પાછું
ઓવે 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 ઓવે. ના ના, સારું સારું. ના, આવવું પડે ને ના હોય, આવવું પડે. કેમ કેવી ચાલે તબિયત પોની તમારે?
બધું ખાવાની મજા હેડ આપણે.
હા, મજા એમ.
હવે આપણે છે ને પાછા રોટલા ખાવાના છે.
હા, રોટલા ખાધા બનાવ્યા
હવે ને પથારી બથારી બધું આજ તો વહાઈ પર આવ્યા છું.
એવું છે એમ?
હવે
મારે બેટું આવ્યું ઓપનિંગ જો શું આવ્યું છે રાતનું ટટરનું ટટરનું તું રાતનું કેવું હેરાનગતિ હોય થાય. આખો દાડો આમથી આમ ફરે આમથી આમ. વરસાદનું ચોમાસું છે ને, આખો દાડો કેવું આમથી આમ ફરે આમથી આમ ફરે, મોથા ઉપાડે. કોક મોહલું કાઢવું પડશે.
અને ચમ લાઈટ બાઈટ કોઈ નહીં તમારે?
લાઈટ તો મારા બેટા આ વરસાદનું એવું છે કે હજી તો થોડા ખોટા એક ખોટો પડે ને તરત જ મારા બેટા કાપી લીધો લાઈટ.
હવે તાપના મેં કીધું મીટર નહીં.
ના, મીટર છે પણ અમે આ વરસાદનું એવું છે કે હાલ એટલે તેમાં કાપી નાખો.
હવે હવે ખરેખર કરો, ભૂખ લાગી છે તારે કોક રોટલો બોટલો કરાયો તો.
પણ મારે બેટું મારે હારું હારું કાઠું છે.
શેનું વળી કાઠું? ચમ રોટલા ને કીધું બહેરો રીહણાઈ ગયો છે?
બહેરું મારા હારું છે ને બે દાડાથી રીણે બેઠું છે.
હવે એ
ઓવે હજી મેળા મેળા જ નહીં આવે, મને ખબર છે. કોણ રોટલા જ કોણ બનાવે મારા તો?
આપણે તો દાલ પાતે હશે ને તોય ચાલશે.
પણ દાલ ભાતે બનાવવા પડે કે.
આ તો હાલ તમે શું કહું,
હું તો હાલ ચટણી રોટલો ખાઈ બેઠો છું,
આપણે તો એ ચાલશે.
પણ હવે તો ખાઈ ગયો. હવે તો હવે અત્યારે હું તો કંટાળા આમથી ઉઠીને આમથી બનાવો ને.
એટલે મારા બેટા આ હાગરને ખવડાવવા આમ કરે છે તો બીજા તો શું ખવડાવે રે? મને તો નહીં લાગતું કે અરે મને રાત વાહર રાખે કે રોટલા ખવડાવે. અત્યારે હવે શું કરશે તારે હવે?
પેલા કાલજીને 9 વાગે જેવો ખાવાનું બનાવે છે કે હજી હું મેલવા આવો તમને.
હવે તો હવેળા મેલવા હતા ને હું તો પછી હાથે બળન પૂંખે ટોળો એવું થાય.
તો મારા મરસું ખાઈને ચીડે પડ્યા છે, મરસું ખાઈને ચીડે પડ્યા છે. તો હું એમ કરો, કાળુજીને મેલવા આવું કે હજી અહીંયા તૈયાર છે.
હવે લડા વાટ બતાવો તારે તારે.
અહીંયા 9 9 10 વાગ્યા જેવા ખોય છે કે હજી એને એ અહીંયા ખાય, તમે અહીંયા ખાઈ લેજો.
હા, હવે આવા માણસોને વિશ્વાસ આખો પરુણા ગચી જાય તો બાપડું રખડી જ જાય કે આશીર્વાદ ચો જાય પછી રાતની. લડે તારે હવે મેલવા તાર.
હેડો હેડો, હું મેલવા પેલા આજે મેલવા આવો, હેડો.
બત્તી બત્તી નહીં રાખતા?
ના, બધું મારું બધું નહીં, ચાર્જિંગ નહીં, કીધું ને લાઇટ નહીં, ચાર્જિંગ મિલી જ નહીં,
પરુણાને હાસી કહેતો નહીં કે અજવાળું કોઈ રાખતો નહીં મારા બેટા.
લાઇટ જ આવતી નહીં બે દાડાથી.
એમ
અને તમારે પેલા રંગોજી નતા ભેગા છે વાટીમાં?
એટલે રંગુજી હું જોતો કે અન્ય પેલા રોડ પર નહીં તબેલા ત્યાં ઊંઝા હતા તે બેઠા ને બધા ઉભા રોટલાનો કીધો ને તો એ મોણા કે બધા ઘેર ઊંઘાઈ જશે અને લાઈટ નહીં અને
ઓવે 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 હા, એટલે એ તો કંજૂસ છે.
હવે અને પથારીનો એ મારો કે મારે એકનો એક મોસો થા કે એ કે હવે કે ગોદડે નહીં એને એમ કરતો કે એ બધો એના વિશ્વાસ આવ્યા જ તો આમ તો.
ઓવે હા, પણ એ તો તમને જૂઠું બોલતો હોય છે.
અને કે શું કે ખબર કે મારે કે પેલા નોકરી ચોક જવાનું છે, ચોય નોકરી લાગી છે ને.
હા હા, તો નોકરી લાગી નહીં, ક્ષેત્રમાં કોમ કરતો હોય છે.
અલ્યા તારે આ મારા બધા મને બનાવી જશું નોકરીનો મોહલો કાઢી મારા બધા. આ તાર મને તો કે નોકરી કે લાગી છે કે એમ
એ તો રહું, એ કોઈ નોકરી લાગી નહીં, તો તેના બાપ બેટા ક્ષેત્રમાં કોમ કરતા હોય છે.
આજ ખબર પડી હગની કે રાતનો વાહો જવરાય કે ના જવરાય ચો કરુણો કે છે. હવે તો નક્કી થઈ ગયું કે ચો જવરાય નહીં.
હા, આ પેલું હોમો દેખાય ને ઘર એ કાળુજી એનું, અહીંયા તમને રોટલા પેલા કરીને બહાર આવે જાઓ છો.
હવે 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 હા પાછા આવે છે.
ઓવે
હા રેડો તારે આવે પેલા ગોળો થાય એમણે.
આ ગોળો હોમો થાય ને જાઓ હો.
હવે હવે હા રેડો. મારા બેટા મારા દોસ્તારો આટલા બધા હતા ને તો એક કે કોમ ના આવ્યા. મારા બેટા અડધી રાતે મને રખડાયા છે.
બાજરો કહણે બાર પડ્યો છે કે એટલે પાપડો ધોકતા હોય ખેતરમાં લૂનો બહુ લાગે છે કે એવું. તો હવે એટલે શું મારે રાતના બે દેખાય
એટલે સાહેબ હવે હું તો તમારે ન્યા આવતો હતો.
છે કેટલું છે એમ છે તો હું તો પેલા આપણે ખેતરમાં બાજરી પેલી પડી છે કે મગફળી બધો વચ્ચે ધોકતા હોય એટલે આ જો વરસાદ આમ કરે છે ચલો પડે
હવે હવે હું તો તમારે મહેમાન ગતિ કરવા આવતો હતો.
તો હવે શું જ જવા એમ તો મોડા મોડા કરી તો તમે
આ મોડું થઈ ગયું. પેલા રંગુજીને જેવો હતા કે અને બેઠા અને વાતો કરી અને રોટલા તો એટલે મારો તારો રોટલા ખાવાનું પૂછતો નહીં કે ખાઈને આવ્યા છે.
રોટલો ખાઈને આવ્યા છો કે
હવે મારે શું કેવું છે રમવા ખાઈને આવ્યા ખાઈને.
તો ખાઈને આવ્યા મારે મોડું છું ને એટલે પણ મારે પૂછવું પડે કે ત્યાં હું ક્ષેત્રમાં જશું એટલે કહણા તો ઉઘાડા પડ્યો તો કે એટલે ઢોકવાના બધું છે કેમ નથી જાતા હો પૂરા.
હવે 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 પેલા રંગુજીન જેવો હતા તો એ ચોક કે પેલા કંપની ચોક નહીં રહી રે ચોચી રાખવા કે ને જ્યાં કે જો કે ખાટમાં ને જો કે નડીને બહેરું રિહાઈ ગયું છે કે અહીં વળી બાબડા કે રોટલા કરો જ પણ કે એમને કીધું ખાઈને આવ્યા થોડા કુકર.
ઓવે ખાટિયા બહેરો વહેલું સારું લાગતું રહ્યું હતું.
એટલે મારા બડા આ ચમ આવું બધું મારા અંગત આવું શું થાય બધો પેલો કે હું કંપની જો છું.
તો વહેલું તો ઘેર ઊભી જ તારે ખાટિયા હું તો વહેલી ઊભી જ ગઈ.
હા એમ તો એ તો કે રિહાઈ ગયું છે કે દળ નહીં કર્યો કે ચોખા હતા કાતા છો ને ક્યાં હતા.
હવે તારી મોડું શું તમે મોડું કાઢતા કાઢા તો રાહ તમે હું તો કીધું તો હવે આટલું કેમ થઈ રહ્યું
આજે ક્ષેત્રમ જો છો તો હવે તમારે પાણા કચરા ક્ષેત્રમાં મોસો બોસો હોય તો આપણને બે ઊંઝા રહ્યા હતા.
મોસમ નહીં ઢોલની છે પણ હવે શું કરો
હા હા ક્યાં વળી
ચેતન કાકો હશે પેલા.
ક્યારે છે
હા
તો વળે હારું હેડો તારે.
હોય જ છે. હું ઊભું તો ખેતરો વહેલા આવજો,
હારું તો હવે ચા પીવા આવશે.
વહેલા આવજો હો.
એ હારું. મારા બધા આવા નવા હાગા મને બધા ધચા છે. કોઈ એક કે હું કંપની સ્વચ્છ કરાવી ગયો છું, એક વળી કે મારે બહેરું રિહીન જતી રહેશે, અને આ વળી કે મારે કહણા પલળે છે અને કોઈ પૂરા પલળે છે અને ખાવાનું પૂછતો નહીં કે ખાઈને આવ્યો છો. શરમાતો નહીં. જો કે આ તારી મા બધો હમણાં જો ચેતન કાકા જતો
ના ના વીજળી પર પડે છે બે આવ્યો છે કે હા પહોંચીને આવ્યો. હવે પેલું ચંપલી જતું છે કે હવે મને ઘેર જતો રહું. એટલે દાદા મારું વરસાદ વહેલો આવે ને તો આપણે તો કેમ કેમ આવે અસલ કહાં ધોતે પર હશે કે એટલે આપણે હવે ચિંતા નહીં કોઈ. હવે તમે તો ઘેર જઉં તો જ ચંપલી ચેતન કાકા ની
એટલે મારે બધું ચેતન ઘરે ઘણો ચેતો છે ને પેલા મારા બધા તેની તેન મોહલા કાઢી કાઢી કોતો તો કોઈ જાવું છે ને કોઈ જાવું છે અને કરતો રહી ગયો છે. એટલે કટલો વાસણ શકશે, કટલો વાસણ ઊંચો છે પણ લોટ માર લે છે ચેતન ન કરે છે.
યા મારા શંભુજી, આવો રામ રામ.
આવો
શું રાતના ભૂલ્યા પડ્યા છે?
આ મારો બેટો હેડ તો દાડા હાથમાં કહીએ કોણ, પણ પેલા રંગુદીન ને વાંચે અને એમ કરતા કરતા મોડું છું.
હા, આ ચમ તમે આમ ખાઈ કાઢા વગર આયા તો ખાઈને આયા?
હવે હું હા શકું?
હા,
હવે દાડા હાથમાં નીકળે મારો ખાતો ના પૂછે હોય.
દાડા હાથમાં મારો કાઢા વગર જ હોય, પણ તમારે હગા તેમ તો શું સાહેબ?
હા હા, તેમ તો છે, પણ પેલા રંગુદીન હે એ તો કે મારે તો પેલા કેવું નોકરી લાગી છે.
હા હા, એટલે નોકરી ચોય લાગી નહીં એને તો. એ ચાર તો તબેલા પડી હોય છે, ઘેર હશે ઊંઘે છે.
એટલે મારા બરાબર તબેલો તો હાલે પડ્યો જ તો, પણ મારા બધા મારે નોકરી લાગી છે કે હવે તો તમે તો પેલા ખાતા ને જતા રહો કે હાલ તો રોટલા સગવડ નહીં થાય.
હા હા, એમ ખટમલ લાગી શું કર્યું?
ઓવે
ખટમલ લાગી ખાઈ ના આવો.
ને જામે અને મારા બેટા મારે કે બહેરું કરી કે જતું રહ્યું છે,
હમ એટલે આ મને કલાક પેલા તો હમણે હમી હોય મેં પાલ્યું છે જેમ ચેચી થઈ બધું.
અઠવાડિયા કે જતું રહ્યું છે અને કે ઘરમાં લોટા ના દોણા ના એવું બધું કહેતો હતો.
એમ આ તમે હું કામ કરશો?
હા
તમે આપણે હું રોટલા નો પૂરું અને આપણે એને અહીંયા જઈને આવે.
હોય આ પેલા સારું.
તમે ઉભા રહો, હું ઘેર પૂરું.
મારા બેટા બધા, આ મારા બેટા હાગા બધા હા નીકળે. મારા બેટા કે એક વળી કે નોકરી જવું છે, એક વળી કે બહેરું નહીં જશે, અને પેલો વળી કાળું ભાવડી કે જાવ છે કે પૂરા ટોકાય કે પ્રાણા કે પલળે છે.
શંભુજી, થોડા રોટલાનું કીધું છે કે આપણે અડધા કલાક બની જશે, એ દીકરા અહીંયા ઠપકારીને આવવા હટજો.
હા હોય હોય દાડા ખબર ન પડે ઘેર છે નોકરી છે એ ખબર પડે
તારી એ તો મારા બેટા તેની તેની ભેગા થઈને વાતો કરતા હોય કાંઈ.
એમ.
હા,
આ મારા બેટા કોઈ હગો હશે. અરે અરે અડધી રાજે સાથે અરે
એટલે આ ગમે હગો આવે ને તો મારે બોલી બોલી અને એને ચા પાણી કરવા પડે છે.
હા હા
મેં કે તો મારા બેટા છે ને કોઈ ચાની રકમ બી પાતા નહીં જલ્દી.
હા, મને તો લાગતું નહીં કે અરે કોઈ સોટો પાણી પાતા હોય.
એટલે મારા બેટા ઘણા કસુઆ છે.
હવે અને આમ વાતો તો પાછી મોટી મોટી કરે છે.
વાતમાં તો કે પાછા પડે જ છે.
હવે વળી કે હાકો માટે કે જીવ આલે, અને મારા આપણા કટકો રોટલો આલી કેમ નહીં અને જીવ આલે એટલે તો મારા આપણા આબરૂ ખોવે હાકો.
અને જીવ તો શું હારી
શું કેવું?
આબરૂ આબરૂ પણ ઇજ્જતના કોકરાય કરે.
હવે
એને ખબર પડે વાર કે કેટલા કિલો મણ થાય છે ને.
આ તો તમે હા તો આ કદાચ ખરું તમે તકી જાય, આ ના હોત તો અડધી રાતે હું રોજ છે શું તમે કહો છો?
હા, તારે આ તમારા ગામમાં જઈને તમે વાતો કરો કે આ ગામમાં તો હું પાછો આવ્યો તો અમારા ગામની ઇજ્જત છે રે.
વાતો થઈ.
તો હારી આ ખટમલી તો છે ને ખરા ઉડડાયા મારે માગે છે.
હવે હવે થાતી
એટલે તે તેને ભેગા જ બેઠા છે પાછું.
હા, મારા બધા વાતો જ કરતા જ છે. કોક તો આ બધાનું પ્લાન નહીં મારા બધા.
પણ એક હગન હાથો તો એમ તો કે એમ ખવાર એમ કર, આ મારે છે સરકાર રોટલા બદલે મરી જોઈ છે.
હા, એ વાત સાચી છે.
થોડું થોડું ખવાનું હોય તો કે સેવા કરો તો કેટલું પુણ્ય આવ્યું એમ નહીં કહેતા.
હવે
પણ એને પુણ્ય લેવું જ નહીં.
ના પાપમાં પાપમાં પહેરી રહ્યા
પાપમાં પાપમાં સો ટકી ગયા. આ આયો જો, આ તેની તેની બેઠા હતા, આ પેલા બેઠા
મારા છોકરા
તારી. હવે તમારે કોઈ કેવું જોઈએ છે?
આમ કે આમ તો લાઈટ લઈ ઓકડી મારીને બેઠા છે ચાલ.
ઓકડી મારીને બેઠા લાગે છે, પણ હાલ તરત હવે ઓલાવશે, તમને પાડી જાય ને એટલે ઓલાવશે મારે.
હા, તમે એકલા ચાલો જો, તમે એકલા જો પછી હવે
હા હા, પછી તમે આવો. બીજો રમું જુઓ.
હા, એ તો પેલા મેચ કાઢ્યા હતા. એટલે અહીંયા હતા કે એમ સીધા.
અમારે કરી
મેં કીધું હે કાલજી જો 9 વાગે મને કામ.
એટલે મારા બેટા થોપલા કેવો વાંચીને બેહી ગયો.
અમે આવો.
રંગુજી કેમ છે કાટાઈ?
કેમ આટલા મોડા આયા?
આવડા તમે આ તમે
એટલે મોડું આવવું પડે એવું હતું, કેમ બધા ભેગા થઈને બેઠા હતા ને તાર કોક કે?
એટલે ઘરે લાઈટ નથી કે તો કેમ પાસે
હા.
અમે ઓલા ફોન ચાર્જિંગ મેલવા કીધું, લાઈટ હોતા આયા કેમ?
કરતા કાલજી કોઈ કોઈ લાઈટ નહીં.
અને કેને આપણા ગામમાં નોકરી લાગી પૈસા કોણ કરે?
ઓય હળગાવી દીધો. એ કરતી નહીં, કેમ કરે?
અને તારે બૈરું બીજું તારે
મારા બૈરું તો કરે છે.
અને તારે કોક હગાન તમે જોઈને કાઢ્યો છે ને ખાવા નહીં હાલતા ને?
જો હકો મારું બેટું
ક્યાં આવે તો
આપણે કોઈ ખબર નહીં, હકો શી ક્યારે આવે તો ખબર જ નહીં મને.
પણ હાસવાના તો હજાર તો હાસવું પડે બાબા, તમે કાઢીને લો છો યાર.
અરે પણ હગુ મારા ઘરે આવે તો હું હાસું કે
આયા જ ને, આયા જ ને, એના કાં તો હાથની જબર નહીં હાસવતા.
તારે આપણે તો ગમો હગો આવે આપણે તો ખાવા પીવાનું બધું હાસું.
અલ્યા પણ મૂર્ખો તમે તેમે તે હાથો કીધો, તમે એક હગાન હાથો નહીં અને હું એને લઈને આવ્યો છું.
મારે બેટો ખબર પડી જ ને.
મારે બધું મને લાગે મને ખબર પડી ગઈ લાગે.
એવું લાગે નહીં, કાળજી નહીં એમ એવું
પેલા પેલા રાતના આવ્યા હતા ને જેમ ખાવાનું ખાવાનું બધું પૂછાય એ ખબર પડી ગઈ લાગે.
એવું ઓવે તું તો મને સોચે મન કે
એવું છે ને તમે કીધું એવું
ઓવે કીધું તું ને તે.
તો મેં કીધું તા, મેં કીધું બહેરો જઈને બેઠો હશે એ કીધું હું કાળુજી નવા જઈએ રોટલા આવી ને ખોશી બધાય.
હા ઓવે ઓવે તેમ તાર
મેં કીધું મેલાવી તૈયાર છે. મને લાગે અરે છે ને એમ ભેગા ચેલા લાગે છે.
હા તેમ કરે તો.
કાટાઈ રંગુજી
હા
હા
તમે મોણાને હું આદુ ચંપુજી એન્ટ્રી કરજો તમારી.
હવે મારું બેટું
આ ઓયન ઓળખો તો પેલા ઓયન જોવા બધું
મહેમાન આવો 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 મહેમાન આવો, બેહો બેહો આવો આવો.
ઓ હવે આયા આયા. તમે તો નોકરી હવે જ ના આયા.
અમે તો 12 વાગે છૂટી જાય, આજ તો બીજો આયા હતા નવો તેમાં
ઓવે અને પેલા ને બાડી આવી ના આવી એના ગીત તો.
એ તો હાલ અમે તેડીને આયા જ કરે હમણાં.
અમે ત્રણ જણા જ્યાં પીડી ના આવ્યા રાજુ રાજ હમણે.
અને આ બેઠા એ જો કહણા ટોકા જતા હતા કે
એટલે તો ના હું કરતો ના કરે તો આ કેવી વીજળી ચાલી તમને?
હારું કરી પલળે આવે હવે.
ની વીજળી ચાલી
વીજળી કોઈ થતી નહીં, પણ મૂર્ખો એટલું વિચારો કે કોક પરોણો આવે ને તો એને આમાં ઓઢાના પાથરવા પડે અને તમે એની જગ્યાએ આપણા કાઢી મેલો છો, તમને એટલી જ ખબર પડવી જોઈએ.
ના? અમે તો હાલના જ કેટલો વના કરે. બેહો બેહો.
રોટલાનું નતો પૂછે, રોટલા નહીં.
એમ
એટલે આ રોટલા પૂછ્યું તું ખરી, પણ મેં તમને નતું કીધું.
ઓવે
કીધું મારે
કે ચોખા ખોસા રહ્યા કે.
એમ
કીધું મારે બે
ઓવે કે હાલ કે ચટણી રોટલા કે કાધો ને.
એટલે મારો બેટો કાયમી જી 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 ખાય છે, જી નરવું.
અરે રંગુજી મેં મને કીધું તું,
ઓવે
હા
કીધું બે દાડા કીધું મારે બહેરું લઈને બેઠું છે કે અત્યારે મારે બધું પૂરા માને મોજ કીધું
હા
એટલે બહેરો હમણાં કલાક પેલા તારા મેં નતું પાડ્યું.
સાથે રોટલા કહું છું. પણ અને આપણે રંગુજી ત્રણ જણા હાલ લઈને આગ ના આયા તું
હાલ જ લઈને આયા ને અમે.
હવે હવે હું શું કહું,
એટલે આને જ લઈને આવ્યા અમે.
હા હા
આ તમે છો આ આપણે તો ઉભા છે એના બેઠા છે, પણ એમ તો કે પેલો મોસો પડ્યો લઈને સારો તો હારે શું ચા પાણી કે રોટલા ખાવાના હતા મોસો ઢાળી કહેતા નહીં.
હારે તારે લડો આપડા અમાર, લડો આપડા અમાર ઘેર લડો.
અને તમારી સાઈડ હોય આ હગમાં આવ્યો
આ તમારે
તમે જો
તમારા ઘેર તો કોઈ કૂતરું નહીં આવે, તમે આવું આવું કરશો તો.
કૂતરો જ નહીં કે આવે તો હાકડા બગાડે છે ઘરમાં.
એ તો અમે નહીં આવે. તો કે તમે સોટો ચા કોઈ ના પાવો કે રોટલા ના ખવડાવો કે હારા વકરે ના લો.
હોય ને બે હોવે
હવે અડધી રાતે આ તો પેતર કાકો થતી જા મને, નકર અમે રાતના ચો.
હોવે. જો આમાં તો ભૂંડરા પેલા બાજરીમાં આવવાનો છે, આ કૂતરો બગાડી છે, હું તેમ જ આવવાનો.
તમે તો પૂંઢરે બધું ખાઈ સારું.
હે
હવે
કૂતરું એકે ના બનાવ્યું.
અમે કૂતરું ના બનાવે કોને કૂતરો રાત્રે જ છે.
આ તમે તમારા તેન્યાને હગો
રોટલો નાખો ને શું રોટલો નાખવો પડે તારે?
તો બગાડી તો મો ઘરમાં બગાડી શું કરવાનું નાખો?
એ સો બગાડ્યો, પણ તમે તમારા તેન્યાના હગાન હાસુ નહીં કહેતા, આ ભેગા નો હગો છે એટલે તેમાં રાખડે છે.
પણ હા એ ઘણી વાર આવે છે.
તો એક ધજ વગર આવે છે, ગમે
એટલે હાકો તો
દાડે દાડે
તેમે આવે છે,
ગમે ટેમે આવે છે હાકો તો.
પણ દાડે હતો
કોઈ હવે ટેમ ના આવે, હાકો ટેમ જોઈને જ આવે. હાકો અડધી રાતે આવે.
ગમે તેમે આવે ને તમારે હાસવાની ફરજ આવે છે તમારી.
એટલે કોઈક દાડે આવે તો
આ તમે કોક દાડો ચોક મોડાલો થાય ને આ તો પછી કોક એમ ને કે અડધી રાતે આવે.
કોઈક દાડે આવે તો કોઈક મોઢું વાટું કરે હારી.
ના ના, તો આપણે કોઈને આમ મોઢું જ નહીં જોવું.
વાત
તમારો નહીં રહેવું.
ના ના, હેડ આપણે કરવાનું ના.
રોબા પથારી કરો, પથારી કરો.
થોડા અમારે તો ચેતન કાકા જે ભય ઉઠે ને તો અમારે તો મોસા આવે.
અલા વેલા હાથી બસ આવે છે બે હાથી રા.
રોબા
તમે બે હજો તારે તારે હાથની આઠની બે હજો
વહેલા આવજો ચા પીવા.
સજ્જે પીવો નહીં,
આવજો આવજો.
પીવો તમે તાર.
મારે બેટું મને તો આ નોંધું પેલું કર્યું છે.
હલોઈ નહીં તમારી ને.
હા હા, હવેલું છે.
ઓવે જાય તો પેલા ચેતન કાકો ભેગા થાય થોડુંક રાશે એમ છે
હા, ચેતન કાકા ચેતન રાતના મરી ગયા છે.
તારે. અને આ તો આપણે હવે ભૂલ થઈ ગઈ.
ઓવે
ન તો આપણે આવું ના કરવાના, આપણે ચોક ગયા હોય અને આપણે હવે કોઈક આવું કરે તો આપણને કેટલો પસ્તાવો થાય.
હા, બાર બુઠું ના કાઢી ગયેલા, ના કાઢી ગયેલા,
કાઢી કે હા તો આપણે હારા તો એના કોઈ દાદ ના કર્યો તારે.
કોઈ ના કર્યો સારું કહેવાય.
હવે આજથી મોડે કરી હવે ભૂલ ના કરતા હો. આવે ને તો રાતને 12-1 વાગે ને તો ઊંઘીને ખવડાવવું પડે, કારણ કે ભૂખ્યો આવે અને કેટલો વિશ્વાસ આપણા પાસે આવે.
હા, કેમ બીજા ઘરે ના હોય છે ને આપણે ઘરે હેડી આવ્યો તારે બસનું છે ઘર નતા આવતા તો બાપા હારા કાજે આપણે ઘરે આવ્યા તો આપણે ખાવાનું ને મનવાર કરી ખોશું ને
હા ડાયરેક્ટ આપણે અહીંયા પણ આપણે આ તો ભૂલ થઈ ગયો પાછો. કેટલે આવતો જ નતો. હા અને જૂનું હગું પાછું જૂનું રાખે તો રાખવું પડે.
જૂનામાં જૂનું થઈ છે ભગવાન.
હા કરંટ ચાની છે આપણે.
કાકા ઓળખતા હતી ચારની કંટિયાને ઓળખાણ થઈ જાય.
એ તારની ક્ષમતા ઓવે
અને તો આપણે અડધી રાતના તો આપણે એ ખાવાની મનવાન નહીં કરી.
મને તો હવે મારે તો ખૂબ કાઠું લાગે અને સેવા કરી ને એની બીજાની હવે.
મને તો કાઠું ઘણું લાગે. આપણા ચેતન કાકો હંગાત આવ્યા હતા કે ચેતન કાકા બે શબ્દ કીધા કે નહીં એ મને તો હારું ઘણું કાઠું પડ્યું.
ઓવે હા લાગે ને હવે આ તો મારે તો આપણે હવે આખા જિંદગી પસ્તાવા થાય એવું લાગે.
આખી જિંદગી પછતાવ એવો લાગે. હાથું
હા કદી ને આવું કરીને અમે વળી આ ઠપકો આવે એમ થાય ખાવાનો.
પછતાવ તો થાય જ કે આવું કરે તો પછતાવ થવાનો જ છે કે તારે આવો માણસો બાપડા તારે કાં તો જોને માણસ સારો હતો બાપડા, એવો એવો માણસો આવે ગરીબ ગરીબ માણસો એવો કામ કરે તો કેટલું પેલું થાય, આપણે દુઃખ ના થાય?
હા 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 થાય ના લાગે થાય.
આપણે કોકના ઘરે જાય તો આપણે કોકના દુઃખ આપણે કેટલું થાય.
એ જો તમે ફોન ચાર્જિંગ ગુજરાત જો હવે તો બાબા સારું તો તમે ઊંઘો ને મસ્ત રાતના હીરા તો તબીલ હવે તો હવે મોસમ લાયા રાખે.
હવે એમને તો ઊંઘ આવી શકે ના ઊંઘ એવું
હારો અમે હવે સાચી થઈ જાય ફોન અને અમે જો
હા. હો હો, તો લાઈટનો ઓહાર મેલ્યો હજી આવી.
ઓય લાઈટે નતું તમારે.
આવે નહીં થાય.
અમે બેઠા બેઠા નથી જતું રહ્યું.
જતી રહી. હારો ને તારે આવજો.
એ આવજો.
હા.